Surat જિલ્લાના માંડવી તાલુકાના કેચમેન્ટ વિસ્તારમાં આવેલા લાખી ડેમમાં ભારે વરસાદને કારણે પાણીની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. જંગલ અને પહાડી વિસ્તારોમાં થયેલા સતત વરસાદના પરિણામે ડેમની જળસપાટી ખતરનાક સ્તરે પહોંચી ગઈ છે. આ સિઝનમાં પ્રથમ વખત ડેમ લગભગ સંપૂર્ણ ભરાઈ ગયો છે. લાખી ડેમની કુલ જળ સપાટી 74.10 મીટર છે, જે હાલમાં 73.77 મીટર સુધી પહોંચી ગઈ છે. ડેમની સંગ્રહ શક્તિના 90% ભાગ જૂન મહિનામાં જ ભરાઈ જતા વહીવટી તંત્ર સાબદું બન્યું છે. સંભવિત જોખમને ધ્યાનમાં રાખીને ડેમથી પ્રભાવિત 7 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર, માંડવી. છેલ્લા ઘણા દિવસથી વરસાદ વરસી રહેલો છે પગલે લાખી ડેમ 90% ભરાઈ ગયેલો છે. એમની હાલની જળ સપાટી 73.70 મીટર છે અને એનું ફૂલ રિકવરી લેવલ 74.10 છે. તો ટૂંક સમયમાં ભયજનક સપાટીએ પહોંચવાની તૈયારીમાં છે. તો 7 ગામોને હાઈ એલર્ટ કરી દીધા છે ને 7 ગામો જેવા કે લાખગામ, માણેકઝર, સરકુઈ, બેડધા, રકસખાડી, કલમકુવા, અસરગ્રસ્ત વિસ્તારના ગામોને ને જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવી છે.
વહીવટી તંત્ર દ્વારા નાગરિકો અને પશુપાલકોને ડેમના વિસ્તારમાં ન જવા માટે અપીલ કરવામાં આવી છે. સ્થાનિક વહીવટ દ્વારા સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને જરૂરી સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. નાગરિકોને સલામતીના નિયમોનું પાલન કરવા અને વહીવટી તંત્રની સૂચનાઓને અનુસરવા વિનંતી કરવામાં આવે છે.
હાલ આપણે માંડવી તાલુકાના કેચમેન્ટ એરિયામાં છીએ, જ્યાં લાખી ડેમ આવ્યો છે. જંગલ વિસ્તારમાંથી આવતા પાણીમાં આ લાખી ડેમ બનાવ્યો છે. આ લાખી ડેમ હાલ એની સપાટી છે 73.70 મીટર છે, જેને કારણે આ કેચમેન્ટ એરિયા આખો ફૂલ ભરેલો દેખાય છે. કેચમેન્ટ એરિયામાં હાલ 73.70 મીટર વહી રહી છે અને એની ભયજનક સપાટી છે 24 મીટર. આપ જોઈ શકો છો કે થોડુંક જ બાકી છે છલકાવાનું, જેને કારણે ચારે તરફ પાણી જ પાણી દેખાય છે. પાણી દેખાતા અહીં નયનરમ્ય દ્રશ્યો દેખાઈ રહ્યા છે. સમુદ્રમાં જે રીતે ત્રણ સિસ્ટમ એક સાથે સક્રિય થઈ છે, જેને પ્રકારે આ પાણી થયું છે. આ પાણી ભરાવાને કારણે 7 ગામોને એલર્ટ કરવામાં આવ્યા.
Ramesh Khambhati, Divyang news, Mandvi, Surat.